મહત્વના સમાચાર, Vadodara ની Navrachana School ને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. શાળા અને યુનિવર્સિટીએ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. પાઇપલાઇનમાં બોમ્બ મૂક્યો હોવાનો ઈમેલ આવ્યો હતો અને હાલ તો શાળા સંચાલકો દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. BDSની ટીમે સ્કૂલ અને યુનિવર્સિટીમાં ચેકિંગ હાથ ધર્યું છે. ક્રાઇમ બ્રાન્ચ, PCB પોલીસની ટીમ પણ શાળાએ પહોંચી છે. શાળા અને યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓને આજે રજા અપાઈ છે. Vadodara ની Navrachana School ને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. શાળામાં આજે રજા આપી દેવાઈ છે. શાળા અને યુનિવર્સિટીને બોમ્બથી ઉડાવી દેવાની આ ધમકી મળી. જો કે હાલ તપાસ કરવામાં આવી રહી છે. બોમ્બ સ્કોડની ટીમ પણ શાળા ખાતે પહોંચી છે અને તપાસ કરી રહી છે. યુનિવર્સિટીમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ક્રાઇમ બ્રાન્ચ, PCB પોલીસની ટીમ પણ શાળાએ પહોંચી છે. ફોનલાઈન પર સંવાદદાતા રવિ જોડાઈ ચૂક્યા છે. રવિ, શું જાણકારી મળી છે? કોણે આવી ધમકી આપી છે? કેવી તપાસ?
બિલકુલ, વાત કરવામાં આવે તો vadodara શહેરની મોટામાં મોટી જે સ્કૂલ છે તે Navrachana School અને નવરચના University ને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યો ઈમેલ મળતા જ ખળભળાટ મચી જવા પામ્યો છે. જેવો જ ઈમેલ મળ્યો તે દરમિયાન Navrachana School ના સંચાલકો દ્વારા પોલીસને જાણ કરવામાં આવી છે, બોમ્બ સ્ક્વોડની ટીમને જાણ કરવામાં આવી છે અને સવારથી જ Navrachana School અને નવરચના University છે બંને જગ્યા પર બોમ્બ સ્ક્વોડ અને પોલીસની ટીમો દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવી રહી છે, પરંતુ હજુ સુધી કોઈ પણ શંકાસ્પદ વસ્તુઓ મળી નથી આવી. મહત્વની બાબત છે કે જે ઈમેલ કરવામાં આવ્યો હતો તેમાં કહેવામાં આવ્યું હતું કે Navrachana School અને જે University છે તેના પાઇપલાઇનમાં બોમ્બ ફિટ કરવામાં આવ્યો છે, બાળકોને બચાવવું હોય તો બચાવી લો, આ પ્રકારનો ધમકી આપવામાં આવી હતી અને તેના પગલે પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, પરંતુ હજુ સુધી કંઈ પણ વસ્તુ હાથ લાગી નથી. જે રીતના વાત કરવામાં આવે તો આ બોમ્બ મળવાની જે ધમકી છે તેને લઈને સાયબર ક્રાઇમ દ્વારા ઈમેલની તપાસ શરૂ કરી દેવામાં આવી છે કે આ ઈમેલ ક્યાંથી કરવામાં આવ્યો હતો, કોને કર્યો હતો, તે દિશામાં પણ તપાસ શરૂ કરી દીધી છે. પરંતુ વાત કરવામાં આવે તો Navrachana School હોય કે University હોય ત્યાં મોટા મોટા અધિકારીઓ અને રાજકારણીઓના દીકરાઓ અભ્યાસ કરે છે અને તેને લઈને પણ આ ખૂબ એક સેન્સિટિવ સ્કૂલ તરીકે પણ માનવામાં આવે છે, કારણ કે ત્યાં તમામ ઉદ્યોગપતિ હોય, બિલ્ડર્સ હોય, તેમના દીકરાઓ ત્યાં અભ્યાસ કરતા હોય છે અને તેને લઈને જ આજે સ્કૂલમાં એક દિવસ માટે રજા આપી દેવામાં આવી છે અને અત્યારે પણ સ્કૂલમાં પોલીસની ટીમ, બોમ્બ સ્ક્વોડની ટીમ દ્વારા અને યુનિવર્સિટીમાં પણ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. જી.
બિલકુલ રવિ, આભાર માહિતી બદલ. તો સ્કૂલમાં હાલ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે ઘણા નેતાઓના દીકરાઓ પણ આ સ્કૂલમાં અભ્યાસ કરે છે અને જે ધમકી મળી છે તેને લઈને હાલ તપાસ કરવામાં આવી રહી છે. સ્કૂલમાં રજા જાહેર કરાઈ છે.